નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો 9824095656 પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું. આપકા નામ?
સુરતારામ.
ડિસ્ટ્રિક્ટ?
ડિસ્ટ્રિક્ટ શિવપુરા ગામ.
शिवपुरा गांव और डिस्ट्रिक्ट, जिला कौन सा?
જિલ્લા જાલોર. અભી સાચો રહે.
जालोर। अच्छा, साचो, ओके। क्या बोया है आपने, कितने बीघे में और कितने एरिया में?
જીરો સાહેબ 30 વીઘામાં હતું આ સાલ.
30 વીઘામાં.
હા.
કેવું છે તે? કેટલા દિવસનું થયું?
હા, જીરો સાહેબ દિવાળી ને કાતકી વચ્ચે પીધેલું હોય.
બરોબર. કેવું છે તે અત્યારે જીરું?
જીરું સાહેબ બહુ જ સારું હતું, પણ મને 15 દાડાથી મોસમ ખરાબ હે એટલે જીરું બધું દાજી ગયું, ચરમી થઈ ગઈ.
ચરમી થઈ જાય એમ ને? કેટલા એરિયામાં?
હા, અમારા એરિયામાં તો બધું જીરું 70% ફેલ હે.
70% ફેલ છે એમ?
હા, અમારા એરિયામાં, અમારા ગામ આજુબાજુ.
ગામના આજુબાજુ.
હા.
બરોબર બરોબર. એટલે કયા કયા રોગો આવ્યા છે?
રોગ પીળો ગોળ પીળા પડે.
શું કહો છો?
પીળિયા પીળિયો પીળા ગોળ પીળા પણ થઈ જાય હળદર જેવા.
બરોબર, પીળિયો રોગ આવી ગયો છે એમ ને?
હા, પીળિયો અને સુકારો ઉથલકો જાય.
પીળિયો, બરોબર બરોબર. એટલે આજુબાજુ બધા ગામના ખેડૂતોને ત્યાં આવી ગયો છે એમાં?
હા, અને બીજ હા, બધે અમારા એરિયામાં તો બધી આ હાલત છે. આ 15 દાડાથી, પહેલું કોઈ એવું નહોતું.
બરોબર.
જે દિવાળી પહેલ જીરા પીધા હતા ને, અઠવાડિયું પહેલ પી રહ્યા હતા,
હા હા.
એ નીકળ્યા 5%.
બરોબર બરોબર.
એના કેટલા જીરા ફેલ હે?
મોટા ભાગના જીરા 70% ફેલ છે.
70% ફેલ હે.
બરોબર. શુંનું કારણ છે? વાતાવરણ કે બીજું કંઈ?
ના, મોસમ ખરાબ હે. મોસમ જો આ વરસાદ ને બીજું ને એવું તો વસે સોટા ચડિયા હતા થોડા ઘણા, વરસાદ તો બહુ નતો, પણ મોસમ નથી, મોસમને કારણે દાજી ગયા જીરા બધા, ચરમી થઈ ગઈ.
હમ. બરોબર. તમારે કેટલા વીઘામાં નુકસાન છે?
અમારે 30 વીઘા હતું, એમાં 2 વીઘા જે દિવાળી પહેલું પીધું એ નીકળશે, પણ એ 100% માલ નહીં નીકળે, 80% માલ નીકળશે.
અચ્છા, જે પાછળથી બોઈ કર્યું હતું એ?
હા, હતા બેઠા વીઘા ફેલ. આ તમારો વિડીયો મોકલ્યો ને આ ટાઈપે.
અચ્છા, 28 વીઘાનું ફેલ છે એમ ને?
હા, હતા બેઠા વીઘોમાં આ રીતનું હે.
હા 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 હા,
હમ.
ઓકે.